ભાઈ, નવા એક વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે હું છું મારી દાદાની વાડી, એટલે કે આપણી વાડી, અને અત્યારે કૂવો શરૂ છે. આ બાજુ હું ને હર્ષદભાઈ બંને આવ્યા છીએ આંટો મારવા. કીધું આજે આંટો મારવા જઈએ ને કેટલો કૂવો ગણાનો છે એ તમને બતાવું. પણ ઝાપો અહીંયા હતો એ તમે જોયો હતો, પણ દાદાએ ઝાપો લઈ લીધો છે અહીંયા, કેમ કે પશુ નુકસાન કરતા હતા. જો દાદા એનું કામમાં મથે છે અને આ બાજુ હર્ષદભાઈ દાદાને જોવે છે કે હું ગૌઢ થઈને આવું નહીં કરું, <laughs> હું બાબો થાય એટલે આવું નહીં કરું, એ વાતું કરે દાદા. અરે બાકી હું તમને થોડું જાજુ બતાવું કે કૂવો ક્યાં પહોંચી ગયો.
ભાઈ, કૂવાની વાત કરીએ તો કૂવાનું કામ ખૂબ ઊંચું છે. જુઓ તો બંને અંદર બંને બહુ મહેનતી છે. ઘડીકમાં અડધા ટીપણા જેટલું તો એમને ઘડીકમાં ભરી જ લીધું છે. અને હવે જો એમ કહે છે કે અધર લે એટલે જલ્દીથી અધર થઈ જશે. ચલ ભાઈ, જાને દે જાને દે. હું તમને બતાવું કે સરખી કઈ રીતે ચાલે છે. જો આ રસોઈ કામ થાય છે એટલે સરખી ચાલે છે અને સાબડું
માથે
ગયું છે. તો જો હવે આ બેન છાબડું વાળે છે એટલે હું તમને બતાવું. જો આ બેન છાબડું વાળે છે એટલે તરત જ જો આવી રીતે એમને આડું ઊભું રાખ્યું એટલે ઓલા ભાઈએ જરાક રાહત કર્યું તો સાબડામાંથી જે વૃક્ષ છે એ નીકળી ગયો અને સાબડું થઈ ગયું ખાલી.
હલાઈ મલાઈ બધું અટકળા હોય.
હર્ષદભાઈ તો એ જ જોઈ રહ્યા હતા. વળી પાછું સાબડું આ બાજુ આવશે, આ ભાઈને વળી પાછા ભરવા લાગશે, કાં તો મારા પપ્પા આવી જશે.
ના, હામું જોવો, હામું.
બાકી કામ ખૂબ સરસ છે, કેમ કે ઘણી થોડી જ વારમાં કૂવો ઘણો બધો ઊંડો કરી નાખ્યો છે. તો બીજું સાબડું પણ હવે ભરાવા લાગ્યું છે અને વળી પાછું સાબડું ભરાઈ ગયું એટલે ભાઈએ ધક્કો મારી દીધો અને આગળ જવા મળ્યું તો સાબડું થઈ ગયું છે હવે ખાલી. એ ખાલી થતાં હજી કેમ વાર લાગી છે, કેમ કે વારે વારે સાબડું ઊંધું ન હોય ને એટલે થોડીક પ્રોબ્લેમ થતી હોય. એમાં આપણને જાજી માહિતી નથી, કેમ કે આપણે કોઈ દિવસ આવું કામ નથી કર્યું એટલા માટે. બાકી જો એકાક આડો અવળું કરશે એટલે એમનું ચાબડું તો નીકળી જ જશે. બાકી મારું ચાબડું તો હવે વાર લાગી જશે. તો મારે હવે જવું છે વાડીએ કંઈ કામ સાથે. આ બધા મતશે તો હું જાઉં છું હવે વાડીએ.
ભાઈ, આજે છે બીજો દિવસ, તો બીજા દિવસના બધાને હર હર મહાદેવ. મહાદેવ તમારી ઈચ્છા પૂરી કરે. અને અત્યારે આજે વાળીએ છું, આજે કોઈ આંટો મારવા નથી ગયો. તો જો આ તુર હવે સાવ એટલે સાવ લંગાઈ ગઈ છે. દુઆ તમે એવી કરો કે મારે કૂવામાં સારું એવું પાણી થાય એટલે જે આપણે ઝાડવાનું કામ અધૂરું છે એ કામ સક્સેસફુલી મસ્ત મજાનું થઈ જાય. કેમ કે ઝાડવાનું જે વાવેતર કરવાનું છે ને એ સારું વાવેતર થઈ જાય એમ. મારું એટલું જ કહેવું છે કે જે આપણે ઝાડવાનો આપણે સંકલ્પ લીધો છે કે હર સબસ્ક્રાઈબર હર એક વૃક્ષ, એવો આપણે સંકલ્પ લીધો છે, તો એ આપણું કામ પણ પૂરું થઈ જાય મસ્ત મજાનું અને દરેક જગ્યાએ વવાવા મળે. શું કેવું તમારું બધાનું? તો અત્યારે પાણીની કમી છે. આ જો આ વૃક્ષ પણ નથી પીતા, કે દિવસના વાયા હતા, સાવ સુકાઈ ગયા છે. થોડું થોડું પાણી પીવે અને થોડું થોડું ન પીવે, નકર આ વૃક્ષ કે દિવસના વાયા હતા. લગભગ આપણે આ 2-3 મહિનાથી તો આવડું ને આવડું રહેશે, વધતું જ નથી. કેમ કે યાર પાણીની ખૂબ વધારે તંગી છે, એટલા માટે આવું કામ થાય છે. પછી જોયું જાય કેમ થાય છે. દુઆ તમે એવી જ કરજો કે મારે કૂવામાં થોડું જાજુ પાણી સારું થઈ જાય તો હા, મારું કેવું એમ છે કે આપણે વૃક્ષનું કામ પણ અધૂરું થઈ જાય અને મારી વાડીમાં પણ કામ બેસ્ટ થઈ જાય, સારું મસ્ત મજાનું કામ થઈ જાય. તો બાકી એવું છે કે આજે મારે એક નાનકડો એવો પ્રસંગ છે, તો ત્યાં જમવા જવાનું છે, એટલે નાહી ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ જઈએ, પછી વળી પાછા આપણે મળશું. આમ તો હું તૈયાર જ છું, કાલે જ નાહ્યો હતો. રોજ રોજ શિયાળામાં નાહવાનું બંધ. શું કેવું તમારું બધાને? હાલો ભાઈ, નાહી ધોઈને પહેલાં તૈયાર થઈ જઈએ, પછી ફેંકશું, પછી મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા.
A few moments later.
વાહ ભાઈ વાહ, રિઝલ્ટ કાંઈ ઘટે. આ જગ્યા કેવી છે ભાઈ, કાંઈ ઘટે? આમનું ભાઈ ગામડે રહેતા હોય ને આવું રિઝલ્ટ જોતા હોય, ધાબામાં સાંજે સડતા હોય અને ખેતરમાં રોજડા જોતા હોય, ભાઈ મજા આવે કે નહીં? આનું શાંતિવાળું જીવન ભાઈ. ઓલા ભાઈના ખેતરમાં આમ ને આ ભાઈના ખેતરમાં આમ ને ભાઈ ધાબા માથે ચડીને જોવાની મજા આવે. ભાઈ હરણા છે ને શેઢે દોડતા હોય, ભૂંદડા ક્યાં ક્યાં હાલ્યા છે એ ધાબા માથેથી જોતા હોય, કોની વાડીમાં જામફળ પાક્યા છે એ જોતા હોય, કઈ બાજુનો પવન છકો કઈ બાજુ ફરે છે પવનની દિશા જોતા હોય, અને અહીંથી જોતા હોય કે હિંગોળગઢ ભાઈ અહીંથી કેટલું દૂર થાય અને કેવું ઝાકળ ભર્યું વાતાવરણ છે એ જોતા હોય. એ બધી મજા જોતી હોય ને તો ભાઈ ગામડે આવવું પડે. અને ગામડે એકવાર આવ્યા પછી ગેરંટી ભાઈ તમે સિટીમાં જવાનું નામ નહીં લો. અને જેટલા વ્યક્તિ ગામડામાં છે એ એમ કહેતા હોય કે યાર મારો સમય આવશે હું સિટીએ જઈશ. ભાઈ તારું જીવન બેસ્ટ છે, ગામડાનું જીવન બેસ્ટ છે. અને ભાઈ ધાબામાંથી ખોખાના કોથળા ભર્યા હોય, મજા આવે ને ખાવાની. બાકી મસ્ત મસ્ત ડેલી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ આવતી છે અને જે યુટ્યુબ છે એમાં શોર્ટ બ્લોગ હું બનાવું છું તો એ શોર્ટ વિડીયોમાં પણ આવતા હશે. ભાઈ મજા આવતી છે ભાઈ, પવન ખૂબ આવે છે ભાઈ. અને અત્યાર સુધી કામ કરતો હતો, જે આપણો ફરજો છે મારા પશુપાલનનો, એમાં 50 તગારા તાસ ઘા કર્યો છે. રોજ 10-10 નાખતો, કેમ કે આજે સાવ ફ્રી હતો ને 2 દિવસથી નાખ્યો ને તો મેં કીધું 50 તગારા તાસ નાખી દો. મસ્ત મસ્ત તાસ નાખી દીધો છે, મસ્ત મસ્ત ખાદ તૈયાર થઈ જાય ભાઈ. કેમ કે હવે આવતા વર્ષથી તો આપણને પાણીની ઉપાધિ જ નથી, કેમ કે કૂવો શરૂ છે, તમે બધાએ જોયું. અને આ વિડીયો પાછો લાંબો નહીં હોય બહુ, કેમ કે હમણાં હમણાં કામ હોય ને એટલે મારે કોમેડી વિડીયોનું શૂટિંગની હમણાં ઉપાધિ નથી, કેમ કે થોડાક વિડીયો એક્સ્ટ્રા લઈ લીધા છે. અને જો મજા આમ તો પવન ચક્કી નથી ફરતી, આમ પછી દૂર પવન ચક્કી ફરે છે, આ પવન ચક્કી નથી ફરતી. ભાઈ રિઝલ્ટ કેવું, આ કોઈ ફોટો શૂટિંગ પણ નથી કરે એવું ન કરતો. જો ભાઈ એવો સુરજ દાદાના એવી રીતે ચાલતો અને મસ્ત મજાનો ફોટો. ભાઈ બનવું હોય ને તો આ દાદા સૂરજ જેવું બનવું, ઘમંડ વિનાનું વસ્તુ છે. દાદા સૂરજ ઘમંડ કરે અને એમ કહે કે મારે અહીં ઉપર જ રહેવું છે, તો પછી <laughs> સૃષ્ટિનો કે દિવસનો સર્વનાશ થઈ ગયો હોત. તો બનો તો દાદા સૂરજ જેવું, શાંતિવાળું, ઘમંડ વગરનું, તેજ છે પણ કોઈને બતાવો નહીં, આરામ કરો ભાઈ. એવી તમારો ભાઈ રીલ્સ હોત બનાવે છે ભાઈ, જોઈ આવજો ઇન્સ્ટાગ્રામમાં, મસ્ત મસ્ત રીલ્સ બનાવવા લાગ્યા છે. જો અમારા પ્રકાશભાઈ અહીંથી દવા છાંટે છે, એ પાછું મારે દેખાય છે. અને આવું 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 ને આવું હું કામ કરતો હોઉં છું. આજે ગયો તો એટલે કે હું કુએ જ હતો આજે આખો દિવસ નહીં, પણ બપોર એક હતું, મેં તમને કીધું હતું એક નાનું એવું પ્રસંગ છે, ત્યાં ગયો હતો. ત્યાંથી ડાયરેક્ટ કુએ, અને કુએ ભાઈ જલસા કર્યા છે ઘડીક. એ ભાઈ જે રાજસ્થાની વ્યક્તિ સાથે મસ્તી કરી છે અને મસ્ત મસ્ત એની બોલી બોલતા શીખ્યા. અને એવો બધો વ્લોગ નહોતો બનાવ્યો, કાલ બનાવીશ, કેમ કે જ્યારે પણ હવે જઈશ કુવાનો જ વ્લોગ આવશે. અને બાકી ક્યારનો હવે બક બક કરું ને તમને કંટાળો આવતો હોય ભાઈ, તમને કંટાળો આવે એવું મારે કામ કરાય નહીં, કેમ કે તમે જોવો તો જ મને મજા આવે. બાકી એન્ડ સુધી જેને પણ વિડીયો જોયો છે એ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કેટલા વ્યક્તિ એન્ડ સુધી મારા વિડીયો જોવે છે. ભાઈ આજે નાનું એવું પ્રસંગ હતું, પણ હતો આ બહાર ગામના મહેમાન, એટલે અમારે ખેતલિયા પાર ગામના કડુકાના ભાઈ મહેમાન હતા. ભાઈ એને કીધું મસ્ત મસ્ત તમે વ્લોગ બનાવો છો, એટલે મને એવું લાગ્યું બે ચાર જણા વ્યક્તિએ જોયું, એટલે મને એવું તો લાગ્યું કે મારા વ્યક્તિ કોઈક વિડીયો જોવે છે. તો તમે પણ કોમેન્ટ કરતા રહેજો, એટલે મને ખબર પડે કે તમે પણ મારા વિડીયો જોવો છો. બાકી વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો માટે કરી દો લાઈક, અને ચેનલમાં ન હોય તો ચેનલ માટે કરી દો સબસ્ક્રાઈબ. આપણે હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય. મળીએ આગળ. હાલો.